નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી YouTube channel R V Law Firm. તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા એક ઐતિહાસિક ચુકાદો આપેલો છે કે વકીલો ઉપર ગ્રાહક સુરક્ષાના કાયદા હેઠળ કોઈ કેસ થઈ શકશે નહીં. શું છે આ ચુકાદો, આવો જાણીએ. તો કોઈ પણ વ્યક્તિ દ્વારા જ્યારે પોતાનો કેસ વકીલને લડવા માટે સોંપવામાં આવે, ત્યારબાદ વકીલ દ્વારા કેસ ઉપર બરોબર ધ્યાન આપવામાં ન આવે તો અત્યાર સુધી નેશનલ consumer court દ્વારા એક ચુકાદો આપેલ હતો, તે અનુસંધાને વકીલો ઉપર ગ્રાહક સુરક્ષા કોર્ટમાં કેસો થતા હતા. આ બધા કેસો અપીલ સ્વરૂપે સુપ્રીમ કોર્ટમાં દાખલ થતા તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા ઐતિહાસિક ચુકાદો આપેલો છે કે વકીલોની સર્વિસ છે તેને ગ્રાહક સુરક્ષાના કાયદા હેઠળ આવરી લેવાશે નહીં, તેના દાયરામાં તે આવશે નહીં. એટલે કે વકીલો ઉપર કોઈ પણ વ્યક્તિ ગ્રાહક સુરક્ષા હેઠળ એના કાયદા હેઠળ કોઈ પણ જાતનો કેસ કરી શકશે નહીં. આ સિવાય સુપ્રીમ કોર્ટે પોતાના ચુકાદામાં જુદા જુદા અવલોકનો કરેલા છે, જેમાં વકીલોને શું શું પરિસ્થિતિ નડી શકે છે અને કઈ રીતે તેઓ તેમની સેવાઓ આપે છે અને સર્વિસ આપે છે. તો ટૂંકમાં ઇન શોર્ટ કહીએ તો વકીલો ઉપર ગ્રાહક સુરક્ષા કાયદા હેઠળ કોઈ કેસ થઈ શકશે નહીં. આ ચુકાદો જો આપે વાંચવો હોય અથવા જોવો હોય તો નીચે લિંકમાં આ ચુકાદા વિશે વિગત મેં મૂકેલી છે, તે વિગત આપ અવશ્ય જોઈ લેશો અને વાંચી લેશો. તો મિત્રો, વિડીયોને લાઈક કરશો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો, તેમજ આ ચેનલની સતત મુલાકાત લેતા રહેજો, જેથી કરીને કાયદા વિશેનું નવું નવું જ્ઞાન આપને મળી રહે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.